નમસ્કાર મિત્રો, Gujarati Varta સાંભળવા માટે આવ્યા છો. ચાલો વાર્તાની શરૂઆત કરીએ. માન્યતાઓની દ્રષ્ટિએ આપણો દેશ એટલો બધો પછાત છે કે સમાજ તરીકે આપણને પ્રેમ જેવી મજાની બાબતને પણ સ્વીકારી શક્યા નથી અને જાતિવાદ, ધર્મ કે આર્થિક ધારણા ધોરણોને લઈને આવી છે આપણે પ્રેમની વચ્ચે રોડા નાખતા રહ્યા છીએ. આ કારણે જ અન્ય લોકો ચાહીને પણ પ્રેમ કરી શકતા નથી. એમણે કોઈને પ્રેમ કર્યો છે તેઓ એમના પ્રિયજનને પામી શક્યા નથી. પ્રેમની બાબતે માણસે આટલો બધો સંઘર્ષ કેમ કરવો પડતો હશે? માણસે પ્રિય પાત્ર પસંદ કરવાની પરવાનગી નહીં મળે? આખરે જિંદગી તો એની પોતાની જ છે. પોતાના નિર્ણયો લેવાની આઝાદી માણસને પોતાની કેમ નહીં? પ્રેમની બાબતે મેં પણ જીવનમાં સંઘર્ષ વેઠ્યો છે, ખૂબ જ વેઠ્યો છે અને લડવું પડ્યું છે પ્રેમ કરીને. લડવું એટલું જ પડ્યું છે કે મનમાં એકવાર કુમારી હતી કે માણસને એનું પાત્ર પસંદ કરવાનો અધિકાર કેમ નહીં? કોઈની અપેક્ષા કે કોઈના અહમના કપારમાં અમારે શું કામ હોમાતા રહેવાનું? મારે અહીં મારું કે મારા પ્રેમીનું નામ નથી આપવું, નહીંતર તેઓ અમારી વિરુદ્ધ પડ્યા છે એમનો ખોટો ફજેતો થશે. હું અને મારા પતિ એક જ સોસાયટીમાં રહીએ અને આજુબાજુના મકાનમાં અમારા ઘર. હું જ્ઞાતિથી રાજપૂત અને મારા પતિ મહારાષ્ટ્રીયન. નાનપણથી જ અમે એકબીજાને જોતા રહેતા. ક્યારેક સાથે રમતા તો સોસાયટીની મિત્રતાની કારણે જ સહિયારી પાર્ટી કે પ્રવાસોમાં એકબીજાને મળતા રહેતા. સ્વભાવે સાવ અલ્લડ અને બળવાખોર અને ભયંકર શાંત અને ડાહ્યો. એના આવા ગુણને કારણે જ મને ખૂબ જ ગમતો અને પાછો દેખાતો પણ ઘણો ક્યુટ. અમે સાથે હોઈએ ત્યારે અથવા અમે આમને સામને થઈએ ત્યારે અમે હું એને ઘણા ઇશારા કરતી. ક્યારેક એ શરમાઈ જતો તો ક્યારેક કોઈની સાથે હોય તો એ મને ઇગ્નોર કરી દેતો. મને એ વાતની જાણ થઈ ગયેલી કે મને ક્યારેય સામેથી એની લાગણી વિશે કહેવાનો નથી, કારણ કે એનો સ્વભાવ મૂળે ગભરું અને સામેથી મારી છાપ લાઉડ પર્સન તરીકેની. એટલે જ મેં એક દિવસ એને આંતરીને મારી લાગણીઓ કહી દીધી. એની પાસે જાણે રીતસરની ઉઘરાણી કરી કે હવે તારે મને પ્રેમ કરવો જ પડશે. જો કે એને પણ મારા માટે ફિલિંગ્સ હતી એટલે અમારું લવ અફેર શરૂ થયું. શહેરમાં સાથે ફરવાનું કે છુપાઈ છુપાઈને મળવાનું શરૂ કર્યું. ફોન અને મેસેજ પર ખૂબ જ વાત કરતા. મળતી વખતે એ ખૂબ જ સાવચેતી રાખતો, પણ હું એવી અલ્લડ કે ક્યારેક સરેઆમ એના હાથમાં હાથ રાખીને ફરતી. આના કારણે જ થોડા સમયમાં અમારો પણ પ્રેમ સરેઆમ થઈ ગયો. અમારા ઘરના બના ઘરના સુધીના અમારા પ્રેમની વાતો પહોંચી ગઈ. મારા ઘરે તો ખબર પડતા જ મારા માતા પિતા અને ભાઈઓએ આ બાબતની ખરાઈ કરાવવા અને બે ચાર સવાલ પૂછ્યા. ત્યારે હું અસત્ય બોલીને થોડા સમય માટે મામલો ઠંડો પાડી શકી હોત, પણ થયું ક્યારેક આ તો આ બાબતનો સામનો કરવો જ પડશે એટલે મેં કહી જ દીધું સાચું હતું એ. જેને કારણે અમારા ઘરમાં યુદ્ધ જેવી સ્થિતિ થઈ ગઈ. મારા પિતા અને ભાઈઓએ એ દિવસે મને થપ્પડ પણ લગાવી દીધી. એમણે મારા પ્રેમીને પણ મારવાનું આયોજન કરેલું. મેં સમય ચૂકવતા જ એને મારા પ્રેમીને આખી ઘટનાની જાણ કરી દીધી હતી. એને પણ ઘરમાંથી બહાર નીકળવાની ના પાડી દીધી. મને ખબર હતી કે જાજો તમાશો નહીં થાય. એની બીકમાં જ મારા ઘરના લોકો સોસાયટીમાં કોઈ વાહ કરવાના નહોતા. લોકો મારા પ્રેમીને બહાર જ ક્યાંક પકડે અને મારે. આ બાબતને લઈને થોડા દિવસોમાં ઘરમાં ખૂબ જ રમઘાણ ચાલ્યું. એમણે એના પ્રેમીને છોડી દેવા ખૂબ જ ધમકી આપી. તેઓ સતત કહેતા રહેતા, પ્રેમીનું કુટુંબ નીચી જ્ઞાતિનું છે, આપણે ઊંચા કહેવાય છે, સમાજમાં આપણું સારું નહીં લાગે. આ બધું સાંભળીને સાંભળીને મારું મગજ વધુ ફરેલું કે આ લોકો માણસને માણસ તરીકે કેમ નથી જોતા? આપણે ઊંચા અને તેઓ નીચા એનું ધારણ કોણે નક્કી કર્યું છે? આપણે પોતે જ ને. વળી ઘરના લોકોએ મારા માટે સમાજમાં છોકરા શોધવાનું નક્કી કરેલું. એમણે મને ઘરમાં જ શરૂ ગોંધી રાખેલી, પણ મારો મોબાઈલ મારી પાસે લેવાનો હતો એવો ભૂલી ગયા હતા. એનો ફાયદો મને મળતા જ, કારણ કે દિવસમાં ત્રણ ચાર કલાક એનો એવો સમય રહેતો હતો જેમાં હું મારા પ્રેમીનો સંપર્ક કરી શકતી અને જાણ મારી જાણ કરી શકતી. એવામાં એક દિવસ અમે ભાગી છૂટવાનું નક્કી કર્યું, કારણ કે મારા ઘરના લોકો સમજાવી શકાય એમ તો નહોતું જ. એટલે એક દિવસ નિયત સમયે હું ઘરમાંથી કશુંક લેવાને બહાને બહાર નીકળી તકનો લાભ લઈને મારા પ્રેમી સાથે ભાગી છૂટી. બીજે દિવસે અમે કોર્ટ મેરેજમાં લગ્ન કરી દીધા, જેથી કોઈ અમને હેરાન નહીં કરી શકે. મારા ઘરેથી નીકળતી વખતે મેં મારી સાથે કશું જ નથી લીધું. માત્ર બે જોડી કપડાં સાથે રાખેલા, બાકી કાનમાંથી થી લઈને ગળાનીમાંથી ચેન, સોનાની બંગડીઓ સુધીનું બધું જ ઘરે મૂકી દીધું, જેથી કોઈ એમ ન કહી શકે કે આ બાઈ એમને લૂંટી ગઈ. લગ્ન કરી લીધા બાદ મેં ઘરે ફોન કર્યો અને એમને જાણ કરી શકી. એમણે મને છેલ્લા છેલ્લે કટની ગાળો આપી દીધી અને કહ્યું, અમારી સાથે કોઈ સંબંધ નહીં રાખતી, તો સામે મળે તો કાપી નાખીશું તને. આમ તો મારું સસરું ત્યાંથી નજીક હતું, પણ ત્યાં તો અમારાથી રહેવાય એવું નહોતું, એટલે અમે શહેરથી થોડેક દૂર એક નાનકડી ઓરડીમાં અમારો સંસાર વસાવ્યો અને નવું જીવન શરૂ કર્યું. આજે ત્રણ વર્ષ થવા આવ્યા છે અમારા લગ્નના, પણ મારા ઘરમાં લોકોએ મારી સાથે કોઈ સંબંધ નથી રાખ્યો. થોડા સમય પહેલાં જ મારા કાકાનું અવસાન થયું તો એમણે મને જાણ કરવાની પણ તસદી નહીં લીધી. કે મારા સસરાના લોકો પણ ઘણા સારા છે, જેઓ નિયત સમયે મને અમને મળવા આવે છે, અમને સમયાંતરે થોડીક આર્થિક સહાય પણ કરતા હોય છે. પણ શું જીવનમાં માણસે પોતાના પ્રેમ સાથે રહેવા માટે આટલો બધો સંઘર્ષ કરવાનો હોય? માણસ તરીકે આપણે છેક આવા, તો આને સમાજ કહેતા હોય તો આવું સમાજ ક્યારેય સ્વીકાર્ય નથી. આવી વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. ધન્યવાદ.